નમસ્કાર મિત્રો, શ્રાવણ મહિનો અને શિવભક્તિ. કચ્છમાં આવેલા પ્રાચીન, ઐતિહાસિક અને પ્રખ્યાત શિવ મંદિરો. 1. લાખેશ્વર શિવ મંદિર, કેરા. આ મંદિર અંદાજિત 10મી સદીમાં બનાવેલું છે. આ મંદિરનું નિર્માણ કચ્છના રા લાખા પુલાણીએ કરાવેલ. 2. પૂરેશ્વર મંદિર, ભુજ નખત્રાણા હાઈવે. આ મંદિર પણ અંદાજિત 10મી સદીમાં બંધાવેલું હોવાનું અને રા પુરાએ તેનું નિર્માણ કરવામાં આવેલ તેવું જણાવવામાં આવે છે. 3. ભાડેશ્વર શિવ મંદિર, અંજાર. આ મંદિર અંદાજિત 10મી સદીમાં બનાવેલું હોવાનું જણાવવામાં આવે છે. 4. કોટેશ્વર શિવ મંદિર, કોટેશ્વર. આ મંદિરના ઇતિહાસની કથા રાવણ અને દેવાધિદેવ મહાદેવ સાથે જોડાયેલી છે તેવું જણાવવામાં આવે છે. 5. ભુવડેશ્વર શિવ મંદિર, ભુવડ. આ મંદિર અંદાજિત 14મી સદીમાં બનાવેલું છે અને આનું નિર્માણ ભુવડ ચાવડાએ કરાવેલ તેવું ઇતિહાસકારો જણાવે છે. 6. ચોખંડા મહાદેવ મંદિર, ભદ્રેશ્વર. આ મંદિર સંભવત પાંડવો દ્વારા બંધાવેલ તેવી લોકવાયકા છે. આના સિવાય કચ્છમાં તમને કોઈ પણ પ્રાચીન મંદિર વિશે ખબર હોય તો કમેન્ટ જરૂર કરજો. તમારી બાજુ કયું મંદિર પ્રખ્યાત છે તે પણ કમેન્ટ કરજો. Please like, share and subscribe. ધન્યવાદ.